નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 28 નવેમ્બર 2025ના આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ આજની ધાણાની હરાજીની વાત કરીએ મિત્રો તો છાપરા નંબર 8માં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. હરાજી જોઈએ તો અત્યારે 13 14 12 13 નંબરના પિલોરે પોગી ગઈ છે મિત્રો. ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. ગઈકાલના ધાણાની બજારની વાત કરીએ મિત્રો તો ગઈકાલે બજાર થોડુંક સારું જોવા મળેલું. હાલ 1500 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીના ગઈકાલે બજાર ભાવ જોવા મળેલા. હાલ આજની વાત કરીએ તો એક વકલ અહીંયા હમણાં મારી નજર સામે વેચાણો 1700 રૂપિયામાં. તો આ તમે જોઈ શકો છો, આ ધાણી છે, ડિશ કલર ઉપર છે. આના 1700 રૂપિયા ભાવ થયો છે આજનો. અને આગળ હમણાં હરાજીમાં આપણે જઈ પછી જાણી કે બીજા જે વકલ છે તેના કેવા ભાવ બોલે છે. આ એક વકલ હમણાં વેચાણો 1700 રૂપિયાનો ભાવ થયો છે. બાકી માલ તમે જોઈ શકો છો, 1700 રૂપિયામાં આ ધાણી વેચાણી છે. મિત્રો, 1916 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સારી ક્વોલિટીમાં છે ધાણી, 1916 રૂપિયામાં વેચાણી છે. જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં 1916 રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો આ માલની વાત કરીએ તો 1881 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ધાણી છે, જોઈ શકો છો, આ સારી ક્વોલિટીમાં છે. 1881 રૂપિયા ભાવ થયો છે, 1881 રૂપિયા. આમ બજાર જોઈએ તો ગઈકાલ જેવું જ દેખાય છે, કાંઈ લાંબો જાજો ફેરફાર દેખાતો નથી. હજી આગળ તમને દેખાડું બીજા વકલે, આના 1881 રૂપિયા ભાવ થયો. તો મિત્રો 1816 રૂપિયામાં આ માલ વેચાણો છે. કસ્તરવાળો માલ છે, તમે જોઈ શકો છો. આ ટાઈપનો છે. આમ જોઈએ તો એક જ કોથરામાં છે, બાકી નથી કસ્તર. તમે જોઈ શકો છો, ચોખ્ખો માલ છે. એક જ કટો એવો છે જેમાં કસ્તર છે. 1816 રૂપિયામાં માલ વેચાણો. બાકી માલ સારો છે. આ એ એક કટો એવો છે કે જેની અંદર કસ્તર છે, તમને દેખાડી દઉં, જોઈ શકો છો. એક કટો છે આવો કસ્તરવાળો. 1816 રૂપિયા ભાવ થયો માલનો. તમે મિત્રો ધાણામાં વધારે વાત કરી તો નબળા માલની વાત કરી તો 1500 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, 1500માં વેચાણો છે આ માલ. તો થોડોક ડંખવાળો ને એવો માલ છે, 1500 રૂપિયામાં આ માલ વેચાણો છે. ડાખરા હોતે છે આની અંદર. 1501 રૂપિયા ભાવ થયો છે આ માલનો. તો મિત્રો 1811 રૂપિયામાં ધાણી વેચાણી છે. જોઈ શકો છો, ડિશ કલર ઉપર છે માલ. 1811 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટીમાં છે, 1811 રૂપિયા ભાવ થયો છે. બાકી કસ્તર કે એવું બહુ કંઈ ખાસ દેખાતું નથી, કોઈ ડંખ કે એવું નથી દેખાતું. 1811 રૂપિયા ભાવ થયો.
ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ધાણાના બજાર ભાવના. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળી રહેલું છે. હાલ 1500 રૂપિયાથી લઈને 1800 1900 રૂપિયા સુધીનું આજનું બજાર ભાવ જોવા મળી રહેલું છે. હાલ અત્યારે સમયની વાત કરું તો 10:30 વાગ્યાની આસપાસનો સમય થયો છે ને અત્યારે હરાજીનું કામકાજ છે તે છાપરા નંબર 8માં પિલોર નંબર 11 અત્યારે ચાલી રહ્યું છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો, જેથી કરીને તેને પણ આ બજાર ભાવ જોવા અને જાણવા મળે. ધન્યવાદ.